રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો બધા મોજમાં? માતાજી બધાને મોજમાં રાખે. આજે આપણે બનાવવાનું છે શીંગ ભજીયાનું શાક. તો એની રેસીપી આપણે જોઈએ અને ધીમે ધીમે આપણે બનાવીએ. તો જો મિત્રો, શીંગ ભજીયાના શાક માટે ડુંગળી પહેલાં સમારી લેવાની ઝીણી ઝીણી, અને ટમેટાં પણ સમારી લેવાના. તો જો મિત્રો, આ ટમેટાં ઝીણા ઝીણા સુધારી લીધા છે, આ ડુંગળી સુધારી લીધી છે, અને છે આદુ, લસણ, લાલ મરચું, ધાણા જીરું અને હળદર અને મીઠું સ્વાદ અનુસાર નાખીને એને પાણી નાખીને પેસ્ટ બનાવી નાખી છે. તો ચાલો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો જો મિત્રો, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હમણાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડીક, તો જો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં મિત્રો હવે જીરું નાખી દીધું છે. એ ઉમેરાઈ ગઈ છે. ધીમે ધીમે ધીમા ગેસના ફ્લેમ ઉપર એને ધીમે ધીમે સાંતળશું. તો જો મિત્રો, આપણી ડુંગળી ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન કલરની થવા માંડી છે. હજી થોડીક વાર આપણે એને સાંતળશું, પછી એમાં ટમેટાં ઉમેરી દઈશું. આ આપણા ટમેટા આવી ગયા છે મિત્રો.
જો મિત્રો, આપણે ટમેટાં અને ડુંગળી સરસ મજાની સડી ગઈ છે. હવે એમાં આપણે નાખશું આદુ, લસણ, લાલ મરચું, હળદર, ધાણા જીરું. એની પેસ્ટ બનાવી હતી, તૈયાર કરેલી હતી પહેલેથી, એ નાખી દીધી છે. અને આપણે ધીમે ધીમે સડવા દેવું, આમ સતત હલાવતા રહીશું, નીચે કરીને ચોંટે નહીં. તો જો મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થઈ રહી છે. હવે એને ધીમે ધીમે ઉકળવા દઈશું અને થોડોક મીઠાશ માટે ગોળ નાખીશું, જેથી કરીને શાકનો ટેસ્ટ સારો આવે. હા, આટલો ગોળ નાખીએ આપણે. હા, તો અમે તો બે જણા માટે શાક બનાવીએ છીએ, તમે વધારે વ્યક્તિ માટે બનાવો તો વધારે માત્રામાં બધી વસ્તુ નાખો. તો જો મિત્રો, આપણી ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં શીંગ ભજીયા ઉમેરી દઈશું. જો શીંગ ભજીયા ઉમેરાઈ ગયા છે. હવે એને આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું અને ધીમે ધીમે થોડીક વાર માટે 5 મિનિટ માટે ચડવા દઈશું. આ આપણું શીંગ ભજીયાનું શાક સરસ મજાનું તૈયાર છે. તો ચાલો મિત્રો, શીંગ ભજીયાનું શાક ખાઈ લઈએ રોટલી સાથે. તમને શાક કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને શાક સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.